પ્રશ્ન નંબર એક, સૌથી વધુ ઓક્સિજન આપતું વૃક્ષ કયું છે? અ લીમડો, બી બોરડી, સી પીપલ, ડી બાવળ. સાચો જવાબ છે સી પીપલ. પ્રશ્ન નંબર બે, ભારતમાં કેટલા પ્રકારની માટી જોવા મળે છે? અ બે પ્રકાર, બી ચાર પ્રકાર, સી આઠ પ્રકાર, ડી નવ પ્રકાર. સાચો જવાબ છે સી આઠ પ્રકાર. પ્રશ્ન નંબર ત્રણ, માનવી તેના સમગ્ર જીવનમાં કેટલો ખોરાક ખાઈ શકે છે? અ ત્રીસ ટન, બી પાંત્રીસ ટન, સી પચાસ ટન, ડી સિત્તેર ટન. સાચો જવાબ છે બી પાંત્રીસ ટન. પ્રશ્ન નંબર ચાર, હેડફોનનો ઉપયોગ કરવાથી કયો રોગ થાય છે? અ liver, B cancer, C diabetes, D T B. સાચો જવાબ છે બી કેન્સર. પ્રશ્ન નંબર પાંચ, કયા દેશે ઉડતી કાર બનાવી છે? અ પાકિસ્તાન, બી ભારત, સી જાપાન, અમેરિકા. સાચો જવાબ છે અમેરિકા. પ્રશ્ન નંબર છ, ઊંટનું આયુષ્ય કેટલું હોય છે? અ દસ વર્ષ, બી પંદર વર્ષ, સી ત્રીસ વર્ષ, ડી પચાસ વર્ષ. સાચો જવાબ છે સી ત્રીસ વર્ષ. પ્રશ્ન નંબર સાત, ભારતના કયા રાજ્યમાં લોકો સૌથી વધુ ઇન્ટરનેટનો ઉપયોગ કરે છે? અ પંજાબ, બી ઓરિસ્સા, સી મહારાષ્ટ્ર, ડી રાજસ્થાન.
સાચો જવાબ છે સી મહારાષ્ટ્ર. પ્રશ્ન નંબર આઠ. ચિપ્સના પેકેટમાં કયો ગેસ હોય છે? અ helium, B hydrogen, C nitrogen, D પ્રાણવાયુ. સાચો જવાબ છે સી નાઇટ્રોજન. પ્રશ્ન નંબર નવ. બકરીનું આયુષ્ય કેટલા વર્ષનું હોય છે? અ અગિયાર વર્ષ, બી ચૌદ વર્ષ, સી પંદર વર્ષ, ડી અઢાર વર્ષ. સાચો જવાબ છે બી ચૌદ વર્ષ. પ્રશ્ન નંબર દસ. હેલિકોપ્ટરમાં કુલ કેટલી બેઠકો હોય છે? અ બાર સીટ, બી પંદર સીટ, સી સત્તર સીટ, ડી વીસ સીટ. સાચો જવાબ છે અ બાર સીટ.